તમારા અભ્યાસક્રમમાં બીજી એક વાર્તા છે અભુ મકરાણી, જેના પરથી કેતન મહેતાએ મિર્ચ મસાલા નામની બહુ જ જાણીતી ને બહુ જ ચાલેલી ફિલ્મ બનાવી. નસરુદ્દીન શાહ, ઓમપુરી અને સ્મિતા પાટીલ. અને એણે આ વાર્તાને વધારે જાણી કરી દીધી. અભુ મકરાણી વાર્તા આપણને આમ પણ બે ત્રણ રીતે મહત્વની લાગે. એક તો આ સમયગાળામાં જે લોકજીવન હતું એની અંદર સમરસતા હતી, એટલે મડિયાની વાર્તાઓમાં મુસ્લિમ પાત્રો હાજર છે. પછીથી આપણા વાર્તા જગતમાં એ ગાયબ થતા ગયા, કારણ કે આપણે જીવનને પણ બે ભાગમાં વહેંચી નાખ્યું ધર્મના આધારે. જીવન ઠક્કરના ડેલે ગામની 15-20 સ્ત્રીઓ તમાકુ ખાંડવા અને ચાળવાનું કામ કરતી હતી. હતો તો ડેલો, પણ કારણ કે અહીંયા તમાકુ ખાંડવાનું ને ચાળવાનું કામને 20એક સ્ત્રીઓ હતી, એટલે આને બધા ગામના લોકો કારખાનું કહેતા. અભુ મકરાણી વર્ષોથી આ ડેલાનો રખેવાળ હતો, 35-40 વર્ષથી. ડેલામાં કામ કરનારી સ્ત્રીઓના સુખ દુઃખ આમ તો લગભગ સરખા હતા, છતાં એકમેકની ઢાલ બનીને ઊભી રહેવાની દાનત આ સ્ત્રીઓમાં વિકસી નથી. એમાં ગેમી નામની રૂપાળી યુવતી પર થાણેદારની નજર બગડે છે. ગેમી એના હાથમાંથી છટકીને દોડતી હાંફતી ડેલામાં પહોંચે અને અભુ મકરાણી એને કંઈ પૂછે ગાછે એ પહેલાં તો ગેમી જોશભેર ડેલો દઈ એની ગળક બારીનું બારણું બંધ કરી ઉપર આગળો ચડાવી દે છે. જીવનના અનેક રંગ જોઈને બેઠેલ અભુ મકરાણી સમજી તો ગયો કે વાત કંઈક ગંભીર છે, અને એ કંઈ પૂછે એટલી વારમાં તો થાણેદારે મોકલેલા સંત્રીઓ ગેમીને બહાર મોકલો એવું કહે છે. અને અભુ જવાબ આપે છે, ગેમીને નહીં સોંપું. પાછો હિંમતભેર કહે છે કે થાણેદાર તો આ બાયુના માવતર કહેવાય, દીકરીઓ ઉપર બાપ નજર ન બગાડે. સંત્રીઓને સત્તાનો કેફ છે, એટલે કહે છે કે ડોસા, તારી વાયડાઈ બંધ કર, કે પછી સાપ ભોણમાં આવ્યા વિના સીધા ભોણમાં આવ્યા વિના એરું પાંસરો નહીં હાલે. સાપ સીધો ના ચાલે, દરમાં ન જાય ત્યાં સુધી વાંકો ચૂકો જ ચાલે. એટલે તારું પણ એવું જ થશે. એવી તોછડાઈ કરે છે. ઉંમરમાં અભુ મોટો છે તો પણ. સંતરીને પાછા વાળીને અભુ ગેમીના માથે હાથ મૂકી એને અભય વચન આપે છે. સ્ત્રીઓ તો જોકે ગેમીને એનો વાંક બતાવવામાંથી ઊંચી જ નથી આવતી. બાઈ, આપણે જ આપણાપણું રાખવું જોઈએ અને તું ત્યાંથી નીકળી જ શું કામ, એ બાજુ જવાય જ નહીં, તું બહુ ચાલવાની આળસુ છે એટલે એ ટૂંકો રસ્તો લે છે, વગેરે વગેરે. અને પાછી એ સૌથી રૂપાળી છે, એ પણ ઈર્ષા છે સ્ત્રીઓને. થાણેદારે ડેલાના માલિક જીવન ઠક્કર પર સકંજો કસ્યો. આમેય જીવન ઠક્કરે એટલા બધા કાળા ધોળા કામ કરેલા અને ડેલાની અંદર પણ જેની ઉપર દાણ, એટલે જેને તમે કર, ટેક્સ કહો છો, એ નહોતો ચૂક્યો, એવો માલ ઘણો ભર્યો હતો. એટલે જીવન ઠક્કરનો હાથ દબાયેલો હતો, સામો થઈ શકે એમ નહોતો. એની પાસે ઝાઝા વિકલ્પ નહોતા. કાં તો પોતાના કારખાનાના દાળિયાની ઇજ્જત લૂંટાવા દેવી અને કાં પોતાની ઇજ્જત લૂંટાવા દેવી. એણે મકરાણીને સંદેશો મોકલ્યો. સ્વાભાવિક છે, માલિક છે, એને કારખાનાની એક બાઈની ઇજ્જતની બહુ પડી ન હોય. માલિકના સંદેશાનો જવાબ પણ અભુનો તો ચોખ્ખો ને ચટ હતો. આ અભુના જીવતા એમ દરવાજો નહીં ઉઘડે. ડેલા બહાર ગોકીરો વધી ગયો. ડેલાની અંદર ગેમી સામે બાયુનો વિરોધ વધતો ચાલ્યો. પીટડીયો થાણેદાર છે જ એવો, સાવજને એનો ભક્ષ બાળ્યો સારો, નકર પેટનો દાજો આખા ગામને બાળે. હા બાઈ હા, એકને ભારે હંધાઈને બુડવું પડે એવું થાય. ગેમીને અભુ મકરાણી સિવાય કોઈની હૈયા ધારણ નહોતી. પણ હવે ડેલાની બહાર ખુદ જીવન શેઠ પોતે આવીને ઊભા રહ્યા. ઘણી વડછડ પછી આ તો અન્નદાતાનો આદેશ. અભુ શું કરે? એક બાજુ ઇન્સાનિયત એને રોકે છે ને બીજી બાજુ જેનું અન્ન ખાધું છે આટલા વર્ષ એનો આદેશ છે. એ અન્નદાતાના આદેશ અને ઇન્સાનિયતના તકાજા વચ્ચે ભીંસાઈ રહ્યો છે. અને અભુ અચાનક જ પોતાની જાત માટે પોતાનો રસ્તો શોધી લે છે. એ કહે છે કે માલિક, આ રોટલાનું બટકું ખાઈ લો, એટલી વાર ઊભા રહો, પછી આવો.
ડેલાના રક્ષણ માટે જીવન શેઠે એને એક બંદૂક આપેલી હતી. એ બંદૂકની નાળને છાતી પર નોંધી અને અભુએ ઘોડો દબાવી દીધો. પોતાના જીવતા પોતાની આશ્રિત સ્ત્રીનું અહિત થાય તો અભુની ખાનદાની લાજે. હવે ગેમીનું શું થયું હશે એ વાર્તાકારનો વિષય નથી, કારણ કે આ વાર્તા ગેમીની નથી, આ વાર્તા અભુ મકરાણીની છે. એની ખાનદાની, એની રખરખાવટની આ વાર્તા છે. એને ડોસલો બે દોકડાનો કહેનારા ગામનો એકેય પુરુષ ગેમીની રક્ષણ કરવા માટે આગળ નથી આવ્યો. જે બધા પોતાની જાતને પુરુષ કેવડાવે છે તે એ પણ અભુની આત્મસમર્પણની પળે આપણને યાદ રહેવું જોઈએ કે મૂછે વળ દેનારા બધા જ મરદ ગેમીને સોંપી દેવાની જ વાત કરતા હતા. એ મુસ્લિમ હતો અને ડેલામાં કામ કરનારી બધી સ્ત્રીઓ હિન્દુ હતી, પણ મડિયા પ્રગટપણે લખે છે, અહીંના શ્રમ જીવનમાં કોમી ભેદભાવને ભાગ્યે જ કોઈએ પીછાણ્યા હતા. સૌની સરખી જ દરિદ્રતાએ અરસપરસ એવી તો આત્મીયતા ઊભી કરી હતી કે એમાં કોઈ ગેર કોમનું આદમી છે એવો ખ્યાલ સુદ્ધા ઉદ્ભવી શકતો નહીં. બહુમતી કે લઘુમતી કોમ આત્મનિર્ણયનો અધિકાર કે પક્ષીય રાજકારણના પ્રશ્નો કરતાં અનેક ગણો વધારે અગત્યનો અને તાત્કાલિક ઉકેલ માંગતો પ્રશ્ન એ પેટના ખાડા પૂરવાનો હતો. પેટના અર્થકારણ પાસે રાજકારણ જાણે કે વામણું અને બહેરું લાગતું હતું. આટલા વર્ષ પછી આ ચૂંટણીના પરિણામો પણ આપણને એવું જ કહે છે. ભલે વાત મળિયાની બોલકી લાગે, પણ આપણો સમાજ આવો સમરસ અને સદભાવવાળો હતો એ હકીકત છે. આ વાર્તા પરથી બનેલી મિર્ચ મસાલા ફિલ્મમાં ડેલાની અંદર તમાકુને બદલે સ્ત્રીઓ લાલ મરચાં ખાંડે છે અને છેલ્લે અંદરો અંદરની ઈર્ષા ભૂલી અંતે સાગમટે વિરોધ કરી થાણેદારને પાઠ ભણાવે છે. મડિયાની વાર્તા અભુ મકરાણીના બલિદાનને વિષય બનાવે છે, પણ કેતન મહેતાની મિર્ચ મસાલા સ્ત્રીઓના વિરોધ અને વિદ્રોહને કેન્દ્રમાં રાખે છે. એટલે ત્યાં ઓમપુર એટલે કે અભુ મકરાણીના મૃત્યુ પછી બધી સ્ત્રીઓ એક થાય છે એવું બતાવ્યું છે.